નમસ્કાર khedut મિત્રો, હું અદામા કંપનીમાંથી સંદીપ સબાયા, રિજનલ મેનેજર. ચાલુ વર્ષે અદામા કંપનીએ ઇઝરાયેલી ટેકનોલોજીથી બનેલી એક દવા બજારની અંદર આપી khedut મિત્રો માટે, UPTURN દવા, કે જે સોયાબીન વાવતા ખેડૂતો માટે આશીર્વાદરૂપ સાબિત થયેલી છે. તો આવો એવા એક પ્રગતિશીલ khedut મિત્રને મળીએ કે જેમણે સોયાબીન વીસ દિવસના હતા અને UPTURN નામની ટેકનોલોજીનો ઉપયોગ એમના સોયાબીનના પાકની અંદર કર્યો. નમસ્કાર khedut મિત્રો, નામ જણાવશો તમારું?
નમસ્કાર. વિઠ્ઠલભાઈ બાબુભાઈ દોંગા.
ઓકે, આ સોયાબીન કેટલા દિવસનું હતું ત્યારે UPTURN દવાનો છંટકાવ કર્યો તમે?
વીસ દિવસ.
વીસ દિવસનું. અને કેટલા વીઘામાં દવા છાંટી તમે?
મેં સેટી વીસ વીઘા.
વીસ વીઘાની અંદર. અને કેટલા પંપ છાંટ્યા?
મેં ચાટ્યા બેતાલીસ પંપ.
વીસ વીઘામાં બેતાલીસ પંપ દવા છાંટી. એટલે khedut મિત્રો, વીઘે બે સવા બે પંપની પણ રાઈસ આવી નથી. છતાં પણ તમે khedut મિત્રને પૂછો તો રિઝલ્ટ કેવું મળ્યું? તો કેવા કેવા ખડ હતા તમારા ખેતરમાં?
બધી કારીઓ, ખારીઓ, કોંગ્રેસ, આંબલી, કુબો, છૈયો બધું નાશ થઈ ગયું.
આ બધુંય નાશ થઈ ગયું khedut મિત્રો, તમે જોઈ શકો છો. અને બીજું સૌથી મહત્વનું વાત જે khedut મિત્રએ આપણને કરી કે થોડી ઘણી દવા વહીધી, એ શેઢે પાડે કોંગ્રેસિયું હતું ત્યાં એમને દવા છાંટી. ત્યાં છાંટી તમે દવા?
હા, ન્યાય બધું સાફ કરી નાખ્યું. ન્યાય આવડું આવડું હતું બધું પાડી.
ન્યાય બધું સાફ થઈ ગયું. ન્યા આવડું આવડું હતું, ન્યા આવડું આવડું કયું ખડ હતું?
કોંગ્રેસ.
કોંગ્રેસિયું. આવડું આવડું કોંગ્રેસિયું હતું khedut મિત્રો, એ પણ સાફ થઈ ગયું. અને બીજી સૌથી મહત્વની વાત કે સોયાબીનના પાકને કોઈ પણ પ્રકારની આડઅસર થઈ નથી.
આ સોયાબીન જોઈ લ્યો, દસ દી થઈ ગયા.
આ સોયાબીન. તો તમામ khedut મિત્રોને નમ્ર વિનંતી કે અદામા કંપનીનું UPTURN વાપરો. પંદર લીટર પાણીમાં ચાલીસ એમએલ, એક એકરે ચારસો એમએલ, તો પૂરેપૂરું પ્રમાણ કરીને વ્યવસ્થિત વાપરો. સોયાબીન તમારો ઉગીને બહાર નીકળે અને પંદર વીસ દિવસથી ઉપરના સોયાબીન થાય ત્યારે વાપરો. તમારું ગોળ પાનવાળું નિંદામણ અને પટ્ટી પાનવાળું નિંદામણ સાફ થઈ જાય છે અને સોયાબીનના પાકને કોઈ પણ પ્રકારની આડઅસર કરતું નથી. આભાર khedut મિત્રો.